રાજકોટ શહેર વોર્ડ નંબર 4માં મોરબી રોડ વાહન ચાલકોને ભારે હાલાકી. ખાડામાં ગાડીઓ ફસાઈ જાય, બિસ્માર રસ્તા, ભૂવા રાજ, ખાડા રાજ અને વિસ્તારના રહીશો પરેશાન. અનેક રજૂઆતો બાદ પણ તંત્ર નિંદ્રાધીન. નંદાભાઈ ડાંગર અને દીપકભાઈ મકવાણા દ્વારા સ્થાનિક લોકોએ પથ્થર રાખી અને વાહન ચાલકોને સલામતી રાખી હતી. આ વિડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
ખાડા બુરાઈ જાય, આમાં કોકનો માવતર નો દીકરો વહી જાય, કોકના બેનનો ભાઈ વહી જાય, એ પરિસ્થિતિમાં અત્યારે રાજકોટ હે. ત્યારે આજે હું ને દીપકભાઈ અમને જાણ મળી કે એક બોલેરો ગાડી અને કાલ પણ બે ત્રણ વ્યક્તિઓને 108 દ્વારા દવાખાને લઈ જાઓ એવી પરિસ્થિતિમાં તમે જોઈ શકો છો. આ ખાડો આ ક્રેન દ્વારા કાઢવામાં આવ્યો હતો અને રાજકોટમાં જ્યારે ખાડા પૂરવાની જગ્યાએ ખાડા વધી રહ્યા ત્યારે કમિશનર સાહેબ ખાલી વાતો કરી રહ્યા છે.
ના ક્રેન જોઈ
આમાં અનેક લોકોના જીવ જાય ને ભાજપને કોઈના જીવથી કાંઈ પડી નથી. લોકોના જીવ જતા હોય તો ભલે જતા હોય, ખાલી મોટી મોટી વાતો કરીને મોટા તાઇફા કરે કે મોનસૂન કામગીરી અમે આ રીતે કરી, વરસાદના પાણીનો નિકાલ આ રીતે કરી, રાજકોટમાં એકેય પણ ખાડો નહીં રહેવા દે. આ ખાલી સપના દેખાડવાનું હોય રાજકોટની પબ્લિકને.
આ બાજુ આવતા રહ્યો નંદાભાઈ, આ બાજુ.
ત્યારે અમે જુઓ તો હજી આપણે આગળ
આ તમે ખાડા જોતા હો. પ્રી મોન્સૂન જે કામગીરી કહે છે કે અમે કરીએ છીએ, આ એની પોલ જોઈએ છીએ આપણે. અને કેટલીક પોલ ખોલવી, આખા રાજકોટમાં આ સમસ્યા છે, આખા રાજકોટમાં.
હજી હજી આગળ તમે ખાડો જોઈ શકો.
અને મોરબી, આ જૂનો મોરબી રોડ સિટી સ્ટેશન સામેનો રસ્તો છે. દર વર્ષે અહીંયા આ જ રીતે આ જ રોડ ઉપર આ જ જગ્યાએ આવી રીતે ખાડાઓ હોય છે. એ લોકો પોતાની રીતે ભ્રષ્ટાચાર કરીને ડામર નાખી દે અને પછી દર વર્ષે આવી રીતે ભુવાઓ પડી જાય છે, ખાડા પડી જાય છે અને લોકો હેરાન પરેશાન થાય છે. આવો જો આગળ જો.
ખાલી આ તમે જુઓ તો આમાં ટાસ્કનું એક ટ્રેક્ટર નાખવાનું હોય છતાં પણ રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન કાંઈ કામ નથી કરતી. ક્યારે જાગે? કોઈનો જીવ જાય ને ત્યારે. હમણાં જ તમે જોયું અંડરબ્રિજની અંદર તમે જોયું પાણી ટપકતું હતું, એક માણસ સ્લીપ થઈ, એક શિક્ષક સ્લીપ થઈને એનું મૃત્યુ થયું હતું. આવા મૃત્યુથી રાજકોટના નેતાને અધિકારીઓને કાંઈ પડી નથી. લોકો મરતા હોય તો મળે. ત્યારે આપણે વાહન ચાલક ભાઈને પણ, ભાઈ શું પરિસ્થિતિ અને કેવી રીતે થયું હતું?
જોરદાર ભૂવો પડી ગયો ને એમાં ગાડી ખૂટી ગઈ. આ 700 700 રૂપિયા ભાડું હતું અને 2000 રૂપિયા 5000 રૂપિયા કાઢવાના દેવા પડ્યા. આ ગાડી ઊંધી પડે તે અલગ. સમજી ગયા? ક્યાંય ખાડા કે કોઈ રસ્તા પૂરતા જ નથી. એના ઘર ભરે સંધાય, સમજી ગયા? એને ઘરે આંધું સારું કરે છે, એના ઘર પાસે રોડ છે ને એ સારા કરે છે. બાકી બીજા માણસો પબ્લિક ભલે મરી જતા, માઈ ગયા મરી જાય તો.
અને ખાસ તો પાણી ભરે એટલે ખાડો ન દેખાય ત્યારે ડ્રાઈવરને કેટલી મુશ્કેલી પડે છે.
હા, કેટલી મુશ્કેલી પડી અત્યારે. જોવો ઈ ભોવો, જોવો ઈ ખાડામાં ગાડી આખી કરી ગઈ.
આવતા રહ્યો, આવતા રહ્યો તમે. એ
અહીંયા જોવો, આ ગાડી આખે આખે અહીંયા કરી આવડો ખાડો હે. જો
એને.
આમાં તમે
આખી ગાડી ખૂટી ગઈ. અહીંયા ડિવાઈડર હતું, હું માન પૈસો હું આમાં.
આમાં તમે.